પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો આજે અંતિમ દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગાંધી આશ્રમ ખાતે પહોંચ્યા છે. આજે પીએમ મોદી જર્મનીના ચાન્સેલર સાથે મુલાકાત કરશે. જર્મનીના ચાન્સેલર સાથે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં પણ તેઓ ભાગ લેવાના છે. 10 વાગે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ ખુલ્લો મૂકવામાં આવશે. સવારે 11 વાગ્યે 15 મિનિટે મહાત્મા મંદિરમાં મહત્વપૂર્ણ બેઠક પણ મળવાની છે. મહત્વનું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ગુજરાતમાં આજે ત્રીજો દિવસ છે. આજે પીએમ મોદી જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથે મુલાકાત કરવાના છે અને સાબરમતી આશ્રમની મુલાકાત પણ લેશે. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. પીએમના પ્રવાસને લઈને તમામ જગ્યાએ લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રિદિવસીય ગુજરાતના પ્રવાસે, ત્યારે આજે અંતિમ દિવસ છે અને આજના મહત્વના તેમના કાર્યક્રમો જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ કે તેમની સાથે તેઓ બેઠક કરવાના છે, તેમની સાથે તેઓ ગાંધી આશ્રમની મુલાકાત લેવાના છે અને પછી ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં પણ તેઓ ઉપસ્થિત રહેશે અને ઓપનિંગ કરાવશે. આપણી સાથે દર્શલ રાવલ જોડાયેલા છે અને હિતલ પારેખ જોડાયેલા છે. સૌથી પહેલો સવાલ દર્શલને કરવો છે. દર્શલ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના પ્રવાસે આવ્યા, ત્રીજો દિવસ છે, આજે અંતિમ દિવસ છે, આજના તેમના સ્કેડ્યુલ કયા છે? ગાંધી આશ્રમ ખાતે તેઓ મુલાકાત લેવાના છે, ત્યાં કેવી તૈયારીઓ છે? અને બીજું ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ ખાતે પણ તેઓ ઉદ્ઘાટન કરવાના છે, એ પણ ખુલ્લો મૂકવામાં આવશે, કેવી છે ત્યાંની પણ સ્થિતિ?
મુલાકાત બાદ તેઓ સીધા જ કાઇટ ફેસ્ટિવલમાં જોડાશે અને કાઇટ ફેસ્ટિવલમાં ખાસ જર્મનીના ચાન્સેલર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ કાઇટ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરી જે છે તે પતંગ જે માણસે, પતંગ ચગાવશે.
સોનલ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગાંધી આશ્રમ ખાતે પહોંચી ચૂક્યા છે, જ્યાં રાજ્યના મુખ્યમંત્રી પણ હાજર છે અને જે પ્રકારનો આખો આજનો આ કાર્યક્રમ છે, ગાંધી આશ્રમની મુલાકાત સાથે એ કાઇટ ફેસ્ટિવલ કે જ્યાં આ બંને સ્થળ ઉપર એ જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ એ તેઓ તેમની સાથે હાજર રહેશે અને ત્યાં એ ગાંધી આશ્રમની મુલાકાત સાથે કાઇટ ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવશે.
ત્યારબાદ જે આખી આ હેરિટેજ થીમ છે તે હેરિટેજ થીમ પણ નિહાળશે જર્મનીના ચાન્સેલર અને આખું ઐતિહાસિક સ્મારક જે અમદાવાદની ઓળખ છે તેવા જે હેરિટેજ સિટી તરીકેનો આખો સેટઅપ ઊભો કરવામાં આવ્યો છે.
3 દિવસનો આ પ્રવાસ એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો, જેમાં આજે છેલ્લો અને ત્રીજો દિવસ કે જેની અંદર ત્રણ અલગ અલગ કાર્યક્રમ, અમદાવાદમાં આ બે કાર્યક્રમ અને એ બાદ ગાંધીનગર ખાતે એ દ્વિપક્ષીય બેઠક જે છે એ ભારત અને જર્મન વચ્ચેની આ જે દ્વિપક્ષીય બેઠકની અંદર ઘણી બધી બાબતોની અહીંયા ચર્ચા થઈ શકે છે, જેમાં આર્થિક રીતે અથવા તો ઇન્ડસ્ટ્રીયલ રીતે અથવા તો એ ગ્રોથની બાબત હોય, એ ટેકનોલોજીની બાબત હોય કે બીજી કોઈ પણ બાબત, એ વિકાસની વાતો ત્યાં થશે.
એટલે કે પોળોનો વિસ્તાર, પોળોને અહીં સ્થાપિત કરવામાં આવી છે. પોળોને આખા મકાનો જે જૂના દરવાજા, જૂની બારીઓ, જૂનું આખું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે, કારણ કે વર્લ્ડ હેરિટેજ સિટી તરીકેનો અમદાવાદને દરજ્જો મળ્યો છે. એટલે જર્મનીના ચાન્સેલર જે આ આખી જે થીમ છે તે નિહાળશે, અમદાવાદની ઓળખ જે કહેવાય છે વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદની, તે પણ નિહાળશે. અને ત્યારબાદ અમદાવાદથી જે છે ખાસ મહાત્મા ગાંધી આશ્રમ ખાતે જશે અને ત્યાં ખાસ ઉચ્ચ સ્તરીય બેઠક યોજાવાની છે.
અને તે બાદ કહી શકાય છે કે આગામી દિવસોમાં એ ભારત અને જર્મન વચ્ચેના એ સંબંધો વધારે ગાઢ બનતા અને એક વિકાસની હરણફાળ જે એ પણ જોવા મળશે.
અને ત્યારબાદ બપોરે 2:30 વાગ્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હી ખાતે રવાના થશે.
હાલનો આ જે કાર્યક્રમ જે છે ગાંધી આશ્રમમાં કે જ્યાં આ બંને જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મન ચાન્સેલર તેઓ હાજર રહીને એ ચરખો જે છે એ ચલાવશે અને સાથે સાથે જે ગાંધી આશ્રમનો વિકાસ થઈ રહ્યો છે એ વિકાસ પણ અહીંયા નિહાળશે.
એટલે 3 દિવસીય ગુજરાતના આ કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં જે ગુજરાત પ્રવાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા હતા તે મસ્કટ કાર્યક્રમમાં આજે છેલ્લો દિવસ અને આજે પણ બપોર સુધી તમામ જે છે તે ગાંધી આશ્રમ ખાતેની મુલાકાત, ત્યારબાદ કાઇટ ફેસ્ટિવલ અને ત્યારબાદ જે મહાત્મા મંદિર ખાતે ઉચ્ચ સ્તરીય બેઠકનું ભરચક કાર્યક્રમ બાદ જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2:30 વાગ્યા પછી દિલ્હી રવાના થશે.
એ મહાત્મા ગાંધીને યાદ કરવામાં આવશે અને તેમની જે આખી સ્મૃતિ અંદર ઊભી કરવામાં આવી છે એ પણ અહીંયા દર્શાવવામાં આવશે. અને ત્યાંથી જ એ રિવરફ્રન્ટનો નજારો જે છે એ પણ જે જર્મન ચાન્સેલરને જે છે બતાવવામાં આવશે કે અમદાવાદ કઈ રીતે એ ગ્રોથ થયું છે, અમદાવાદ એક ફોરેન સિટી જે ટાઈપ જે છે એ ડેવલપ થઈ રહ્યું છે, એ અનુભવ જે છે ત્યાં કરાવવામાં આવશે.
જી,
કારણ કે આપણે જોયું છે અગાઉ પણ જ્યારે જ્યારે વિદેશી મહેમાનો આવતા હોય છે એમની ખાસ એ મુલાકાત એ ગાંધી આશ્રમ અને રિવરફ્રન્ટની જોવા મળતી હોય છે, એ અહીંયા જોવા મળી રહ્યું છે. અને તેની સાથે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ કે જ્યાં એ પોળની થીમ, એ હવેલીની થીમ અહીંયા ઊભી કરવામાં આવી છે, જ્યાં એ સ્ટેજથી તેઓ પ્રવેશ કરશે અને ગોલ્ફ કારમાં આ બંને મહાનુભાવો, એ બંને નેતા બેસીને એ પોળની અંદરથી એ થીમ વચ્ચેથી ચાલીને એ સ્ટેજ સુધી જશે અને એ સ્ટેજ કાર્યક્રમ થશે અને સાથે એ પતંગબાજી પણ અહીંયા થઈ શકે છે.
ચોક્કસથી બે મોટા નેતાઓ અહીં પહોંચ્યા છે. ઇન્ટરનેશનલ મુલાકાત કહી શકાય અમદાવાદ ખાતે અને ગુજરાત ખાતે આ યોજાવા જઈ રહી છે, ત્યારે અત્યારે હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ખાસ ગાંધી આશ્રમ ખાતે પહોંચી ચૂક્યા છે, પરંતુ જે કહેવાય કે જર્મનીના ચાન્સેલર થોડી જ ક્ષણોમાં પહોંચશે, પરંતુ અહીં બંદોબસ્તની વાત કરીએ તો ઉચ્ચ સ્તરીય ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
લગભગ અહીંયા ગાંધી આશ્રમનો જે કાર્યક્રમ જે છે એ અડધો કલાક જેટલો ચાલશે, જ્યારે કાઇટ ફેસ્ટિવલનો કાર્યક્રમ એ 1 કલાક જેટલો અહીંયા ચાલી શકે છે.
સાથે સાથે બેરિકેડ અને વ્યવસ્થા એવી ગોઠવવામાં આવી છે કે અહીંના સ્થાનિક લોકો પણ અહીં જે છે તે વડાપ્રધાન જોવા માટે ઉપસ્થિત રહી શકે તે માટે થઈને
અને એ બાદ એ મહાત્મા મંદિર ખાતે એ બેઠકનું આયોજન બપોરે. આ રીતના આખો કાર્યક્રમનું આયોજન અને સમગ્ર આ અમદાવાદના આયોજનમાં 4000 જેટલા પોલીસ કર્મચારી એ અધિકારી સાથે અહીંયા કામે લગાવવામાં આવ્યા છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચેની આ પ્રક્રિયા, આ કાર્યક્રમ જે છે એ ચાલી રહ્યો છે.
બેરિકેડ બનાવવામાં આવ્યા છે અને તેને લોકો નિહાળી શકે તે રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાથે સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો
અને અહીંયા એ દ્રશ્યો પણ આપને અહીંયા બતાવવાનો પ્રયાસ કરીશ એ જે જગ્યા ઉપર કે જ્યાં એ ગાંધી આશ્રમમાં એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અંદર પહોંચી ચૂક્યા છે.
કહેવાય કે
તેમનો કોન્વે, એ કાફલો જે છે, કેટલીક ગાડી એ પણ આગળ દેખાઈ રહી છે અને અહીંયા રાહ જોવાઈ રહી છે એ જર્મન ચાન્સેલરના આવવાની. રસ્તા તમામ જે હાલ બ્લોક છે, જ્યાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આવવાનું એક અલર્ટ આપી દેવામાં આવશે ત્યાંથી રસ્તા એ વાહનોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી અંદર છે ગાંધી આશ્રમમાં, રાજ્યના મુખ્યમંત્રી છે ત્યાં અંદર એ ગાંધી આશ્રમનું એ નિરીક્ષણ, એ ડેવલપમેન્ટની માહિતી જે છે એ પ્રધાનમંત્રી મેળવી રહ્યા છે. એ ત્યાં બેઠક પણ અંદર તેઓ કરશે અને તમામ વિગતો મેળવશે એ ગાંધી આશ્રમના વિકાસ બાબતની. અને એ બાદ જ્યારે અહીંયા જર્મન ચાન્સેલર અહીંયા પહોંચશે ત્યારે તેઓ અહીંયા ગાંધી આશ્રમ નિહાળશે, મુલાકાત કરશે, ચરખો કાઢશે અને આગળનો કાર્યક્રમ જે છે આગળ ધપાવશે. અને સાથે જે કાર્યક્રમ અહીંયા રાખવામાં આવે છે, અહીંયા આમ જનતાને પણ આ ગાંધી આશ્રમ પાસે એ બેરિકેટિંગ કરીને એ ગોઠવવામાં આવી છે. એટલે કે જ્યારે અહીંયા બંને નેતા અહીંયા આવ્યા છે ત્યારે એ આમ જનતા તો છે જ, પરંતુ અહીંયાથી નીકળશે ત્યારે એક મિની રોડ શો પણ ક્યાંક અહીંયા જોવા મળી શકે છે, કારણ કે એ પ્રકારનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. હવે અહીંયા જે છે જર્મન ચાન્સેલર પહોંચ્યા બાદ એ કાઇટ ફેસ્ટિવલ જે છે ત્યાં એ કાર્યક્રમ આગળનો જે છે એ ચાલશે. અને હાલ જે ગાંધી આશ્રમના વિકાસ 1000 કરોડથી ઉપરના કામની વાત જે છે એ અહીંયા સીધી રીતે નજરે ચડતું દેખાશે.
હજી આપણી સાથે હિતલ પણ જોડાયેલા છે. હિતલ, જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્જ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બેઠક કરવાના છે. આ બેઠક ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. કેવી છે ત્યાંની તૈયારીઓ?
જી ચોક્કસ સોનલ, એવું કહી શકાય કે આજનો દિવસ ભારત માટે એક ઐતિહાસિક દિવસ ગણી શકાય, કારણ કે આજે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ છે અને સ્વામી વિવેકાનંદના જન્મદિવસને યુવા દિવસ તરીકે ઉજવાય છે અને અત્યારે વિશ્વમાં ભારત સૌથી યુવા દેશ તરીકે પણ માનવામાં આવે છે. સ્વાભાવિક છે કે અત્યારે વિશ્વની નજર વૈશ્વિક ફલક ઉપર જે પ્રકારે વૈશ્વિક સમસ્યાઓ ઊભી થઈ છે, ગ્લોબલ જે પ્રકારનું રાજકારણ છે તેના કારણે ભારત ઉપર સૌની નજર છે અને ગઈકાલે જ સોમનાથમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ પ્રકારનો સંદેશો પણ આપવામાં આવ્યો હતો કે વિશ્વની નજર હવે ભારત ઉપર મંડાઈ છે. સ્વાભાવિક છે કે એના પરિપ્રેક્ષમાં મહાત્મા મંદિરમાં દ્વિપક્ષીય બેઠક જર્મનના ચાન્સલર છે તેમની સાથે યોજાવાની છે અને એ ઐતિહાસિક એટલા માટે છે કે આ દ્વિપક્ષીય બેઠક યોજાશે તેમાં આર્થિક મુદ્દાઓથી લઈને જે પ્રકારની વૈશ્વિક પરિસ્થિતિ છે એ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવશે અને ચર્ચા વિચારણા કર્યા બાદ ક્યાંક ને ક્યાંક ભારત અને જર્મની વચ્ચે એક સંયુક્ત નિવેદન પણ જાહેર કરવામાં આવશે. સ્વાભાવિક છે કે આ સંયુક્ત નિવેદન જે છે એ નિવેદન એટલા માટે મહત્વનું છે કે વૈશ્વિક પરિસ્થિતિ જે પ્રકારે છે એટલે વૈશ્વિક પરિસ્થિતિમાં એક સંદેશો આપવામાં આવશે. અત્યારે જોવા જઈએ તો અમેરિકા સાથેના જે સંબંધો છે એ સંબંધો ટ્રેડ વોરને કારણે ક્યાંક ને ક્યાંક ગોચમાં પડ્યા છે, ત્યારે ભારતે યુરોપિયન કન્ટ્રીઓ સાથે પોતાના વેપાર નાતો ખોલ્યો છે અને જર્મની પણ એમાંનો જ એક દેશ છે અને જર્મની સાથે આજે આગામી દિવસોમાં જે સંબંધો નવા ઉષ્માભર્યા બનવાના છે તેનો સંદેશો પણ આમાં આપવામાં આવશે. લશ્કરી તાલમેલની વાત હોય, આર્થિક વાત હોય અને ટ્રેડ ડીલની વાત હોય, આ તમામ મુદ્દાઓ પર આજની બેઠક ઉપર સમગ્ર વિશ્વની નજર બની રહેશે. જે મહાત્મા મંદિરમાં 11:15થી 12 વાગ્યાની આસપાસ પ્રધાનમંત્રી અને જર્મનના ચાન્સલર છે એ ફેડરિક એ પોતે પહોંચશે અને ત્યાં દ્વિપક્ષીય બેઠક કરવામાં આવશે. વ્યક્તિગત બેઠકો પણ પ્રધાનમંત્રી સાથે કરવામાં આવશે અને જર્મન ડેલિગેશન જે આવ્યું છે તેને સાથે પણ મુલાકાત ભારતના પ્રતિનિધિઓ કરશે. વિદેશ સચિવ પણ આ બેઠકોમાં હાજર રહેવાના છે. આ તમામ મુદ્દાઓ બાદ એક જે કોમન નિવેદન બંને દેશોનું આવશે એ એક ઐતિહાસિક પળ ગણી શકાય. એટલે એવું કહી શકાય કે આજનો દિવસ ખૂબ મહત્વનો છે અને મહાત્મા મંદિર એ ઐતિહાસિક દિવસનું સાક્ષી બનશે. જી.
જી હિતલ અને દર્શલ, આપ બંનેનો આભાર તમામ વિગતો માટે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો આજે ત્રીજો અને છેલ્લો દિવસ કે જ્યાં અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ અલગ અલગ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. તેમાં ખાસ કરીને એ ગાંધી આશ્રમની મુલાકાત અને એ બાદ કાઇટ ફેસ્ટિવલમાં તેમની હાજરી અને જર્મનીના ચાન્સેલર સાથે કાઇટ ફેસ્ટિવલ તેઓ ખુલ્લો મૂકશે કે જ્યાં એ પોળ ઊભી કરવામાં આવી છે અને સાથે એ ચુસ્ત બંદોબસ્ત એ પણ અહીંયા જોઈ શકાય છે. અધિકારી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, કેવા પ્રકારની કામગીરી, કેવો બંદોબસ્ત અને શું વ્યવસ્થા?
આજે માનનીય વડાપ્રધાન શ્રી સાહેબનું વિઝિટ છે અને એની સાથે સાથે જર્મન ચાન્સલરશ્રીનું પણ વિઝિટ છે. એના માટે પોલીસ દ્વારા બંને જગ્યા ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે અને પોલીસ અધિકારી અને કર્મચારી મળીને 4000થી વધારે પોલીસ અધિકારી કર્મચારી તૈનાત રહેશે અને નાગરિકોને કોઈ તકલીફ ના થાય એના માટે અગાઉથી ટ્રાફિક બંદોબસ્ત એના આયોજન કરવામાં આવેલ છે. એની સાથે સાથે ટ્રાફિકના જાહેરનામા પણ કરવામાં આવેલ છે.
સાહેબ, જર્મન ચાન્સેલર જે છે એ બંને જગ્યા ઉપર છે હાજરી એમની?
જી, બંને જગ્યાઓ ઉપર સાહેબનો બંદોબસ્ત છે અને પોલીસ દ્વારા તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
રોડ શોનું કેવું કોઈ આયોજન ખરું, જે નાનો રોડ શો?
અત્યારે જે ટ્રાફિક પોલીસ દ્વારા અને સ્થાનિક પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
અચ્છા, એટલે અત્યારે ટ્રાફિક પોલીસ, સ્થાનિક પોલીસ દ્વારા એ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને અહીંયા જોઈ શકાય છે એ લોકો આવી રહ્યા છે. એટલે કે જે ગાંધી આશ્રમની મુલાકાત છે, જે કાઇટ ફેસ્ટિવલે અહીંયાથી જવાના છે, ત્યારે એ અહીંયા દ્રશ્ય બતાવી રહ્યો છું. તમામ લોકોને અહીંયા શિસ્તબદ્ધ રીતે એ ગોઠવવામાં જે છે તે આવી રહ્યા છે અને અહીંયા એ માનવ સાંકળ જે છે એ બનાવવામાં આવી રહી છે. એટલે કે ગાંધી આશ્રમની મુલાકાતથી એ કાઇટ ફેસ્ટિવલમાં જ્યારે આ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને એ જર્મનીના ચાન્સેલર જવાના છે ત્યારે એ મિની રોડ શો એ પણ અહીંયા જોવા મળશે અને એ રોડ શોની અંદર એ આમ જનતા તેને પણ બોલાવીને આ રીતે બેરિકેટિંગ કરીને ઊભી રાખવામાં આવી છે કે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મનીના ચાન્સેલર જે છે એ લોકોના અભિવાદન ઝીલશે. અને અમદાવાદમાં આ બે સ્થળની મુલાકાત સાથે એક રોડ શો છે એ પણ અહીંયા જોવા મળશે અને સાથે અલગ અલગ જગ્યા ઉપર એ પોસ્ટરો એ કોમનવેલ્થ ગેમને લઈને હોય કે ગુજરાત અમદાવાદના વિકાસની વાત હોય, એ બેનરો પણ જોવા મળી રહ્યા છે. એટલે કે ખૂબ મોટા પ્રમાણમાં આ આયોજન અને ચુસ્ત બંદોબસ્ત સાથેની આ વ્યવસ્થા જે છે એ અમદાવાદમાં ગોઠવી દેવામાં આવી છે અને રાહ જોવાઈ રહી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એ પ્રવાસની કે જ્યાં તેઓ ગાંધી આશ્રમ સાથે કાઇટ ફેસ્ટિવલમાં હાજરી આપશે અને કાઇટ ફેસ્ટિવલમાં કે જ્યાં પોળ બનાવાય છે તેની મુલાકાત લઈને એ ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.